નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. Mehsana જિલ્લાના ખેરાલુ તાલુકાના પાંસા ગામમાંથી એક ચોંકાવનારો પરંતુ પ્રશંસનીય નિર્ણય સામે આવ્યો છે. ગામમાં વધતા દારૂના દૂષણને અટકાવવા માટે ગ્રામજનોએ દારૂડિયાઓ માટે ખાસ પાંજરું તૈયાર કર્યું છે. ગ્રામસભાના સર્વસંમતિના નિર્ણય અનુસાર ગામમાં દારૂ પીને ફરનાર અથવા હંગામો કરનાર વ્યક્તિને પકડવામાં આવશે અને તેને 12 કલાક માટે પાંજરામાં રાખી ત્યારબાદ પોલીસને સોંપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગ્રામસભામાં દારૂ પીવા, દારૂ વેચવા તેમજ ગારો બોલવા પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ગામમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે કડક નિયમો અમલમાં મૂકવામાં આવ્યા છે. પાંસા ગામમાં રાવત સમાજ અને ઠાકોર સમાજના 2થી 3 યુવાનોના દારૂના કારણે મોત થયા હતા, જેના કારણે સમગ્ર ગામમાં રોષ અને ચિંતા ફેલાઈ હતી. આ દુઃખદ ઘટનાઓને ધ્યાનમાં લઈ ગ્રામજનોએ એકજૂટ થઈ દારૂ સામે લડવાનો સંકલ્પ લીધો છે. આ નિર્ણયથી ગામમાં દારૂના દૂષણ પર અંકુશ આવશે અને યુવાનોનું ભવિષ્ય સુરક્ષિત બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. prakopnews. વધુ સમાચાર અને અપડેટ્સ માટે પ્રકોપ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. હું ફરી મળીશ નવા સમાચાર સાથે. ધન્યવાદ.